તો છે ને વેળાએ શી ભવાની બત્રીસી માતા બોલતી છું. ભત્રીજો હોસ્પિટલમાં એડમિટ છે ભાઈ. છે ગોમના છો નાતે શું તકલીફ છે ભાઈ? માતા વોરીન લઈ ચોથી છે. હે પ્રજાપતિ છે નેહડાના બોર્ડર ગુજ્જર પણ ચેવા પ્રજાપતિ? ગુજ્જર છો. ભાઈનું પિયર ચો છે? સિદ્ધપુર પિયર છે. ઓમ દુદાહણના રહેવાસી છે. અચ્છા, ના આ વર્યું છે એના બાપે. શું મટાડ્યું? મટાડ્યું તો કોઈ નહીં. બાધા ચો ચાલુ તો એ જૂઠું ચમ બોલે ડોશી? મારું નામ મેલડી છે, આ શું બોલવા ડાક પેલું હોય તે બાધા ચો લીધી. ત્રણ દાડા પેલા પાઠ કરીને જોઈને નક્કી કરીને પાછા માર પાસે લઈને આવી છે. તારું શું થાય? હગી એક કર્મ નહીં તો
કેટલા
મોન કરધણી તો
ન બોલે
દશરથભાઈ સિદ્ધપુર.
કેતો છે કે પેલી સિદ્ધપુર નું સોમા રાવણ નું મળશે. બીજે ચો તમારે ગોતવા જવાની જરૂર છે? ચમ આઈ ભાઈ તું?
પટેલ.
ટોકન મળ્યું?
કઈ ટોકન નહીં આપે.
પૂછવાનું નથી.
પૂછવાનું હોય પણ એ તો આવતું હોય પહેલી વાર આવ્યા છે.
હે પણ તારો જ ભાઈ છે તાણ હું કોતો છું.
એ ભુવાજી ના લાલ લાલ ભુવાજી તમે તાર દઈ દો તમારી રીતે ઓયથી પરાંતી એમ આવે ના હોય પરાંતી એમ ના હમ પેલે ના કે મને આગળથી ના.
એને કહેવાય.
પણ પેલી કેતો છે કે સિદ્ધપુર ના સોમા રાવણ ને મઢની માતા. હે છેલ્લા વર્ષથી દોડો છો તું તો દસ દાડા ને કહેતી હતી હમણાં. એટલે ભાઈ હમણાં દસ દાડા ને કીધું કે ના કીધું?
તેટલા દાડા શું નક્કી કર્યું?
બાપુ
બોલ ભાઈ, ચેમ આવી છે?
શોર્ટ આવે, શોર્ટ આવે એટલે બીજું કોઈ નહીં. વાયર.
બોલ મારી હાડા ત્રણ શબ્દની દાપડી હોય તું સિદ્ધપુરના સોમા રાવણની માતા હોય, ઘડી બે ઘડી તું રામ કરીને આકોટો કરીને ના બોલે તારું નામ કેવું નહીં ભાઈ. આવજે આવજે મૂકી જે તું આ ભાઈ ભાઈ જીવ તું કોઈ જીવ નામની માતા હોય પોસ વર્ષથી તું હેરાન કરે છે, ત્રણ ઘડી દીધા પીધા હાલ હાવ નોર્મલ થઈ જાય. મોનુક માતા હાચી તું જો મોરલની ગાદીની પ્રતિમા પાળતી હોય જગતમાં જેવું હોય તો મેલ્ય ભાઈ હાવ સીધી થઈ જાય ઘૂઘરા જેવી. તો વિશ્વ આવે તું આપણી હાચી, તું મેલડી હાચી, તું સિદ્ધપુરની માતા ખરી.
બાપુ તમે બેઠા નહીં આયા દરકણા કેમ? હું આયા દરકણા ભાડો તો હાથ વાગર વાત તો તમે જોવો હાથ વાગર વાત હરમ બેઠા કોની.
મૂકી જે ભાઈ હેડ.
એક બાપુ, એક પેલો ડાલા વાળો ભાઈ
તું રાવણની માતા હોય, દુનિયામાં ડેરું હોય, જગતમાં તો કદાચ રોમ કરીને નયમ ન મેલતી જ મૂકી જે હાવ.
સિત્તેર વર્ષ લખેલા પડી ગયા.
હા આટલે લમણે હાલ ભાઈ તો વિશ્વ આવે તું માતા હાચી.
કયો ગામ, કયો ગામ તો વિશાલભાઈ યાદ કરાવો, એક બાજુ સ્પેશિયલ લઈ લે.
કે માં આ ભાઈ ભાઈ જેવ જેવ ને જેવ અને હું જેવ છું હા શું છું તો મેલ જાણ કરી હતી. મૂકી જે ભાઈ હાથ લઈ લે, હાથ લઈ લે ભાઈ હેડ. માતાઓ છોડી મેલ. તો સિદ્ધપુર સોમા રાવણની માતાઓ છોડી મેલ કરી હતી અને એના વગર બીજી હોય તો છોડી મેલ.
બાપુ શોર્ટ આવશે હો, શોર્ટ આવશે, કરંટ આવે પાછો ખતરનાક.
હાથ લેવડાવ્યો હા મૂકી જાય સીધી થઈ ગયા.
છેડો છેડો ખુલ્લો.
હેડ તો જેવું હોય થાવ મૂકી જે વિશ્વ આવે. શું નામ છે ભાઈ તારું? એન મોઢે કેવા ગયો. બોલ ભાઈ આ શું નામ આલ તારું? ભાઈ હેડ તો ખબર પડે કે અસર નહીં તારું. ભાઈ બોલ શું નામ છે?
હો સોમય દાતા રે, તમારો અંત નહીં આવે.
અહીંયા મંદિરે પડ્યા, મંદિરે પડ્યા ઘણા.
એટલે હાવ છોડી મેલો, ભગવાન જેવી થઈ જા. દશરથભાઈ પટેલ સિદ્ધપુર એકાવનસો રૂપિયા માતાજીના શેરની અંદર ભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ. હારું હવે છૂટી હરજીભાઈ, ખબર પડે આમ ભાઈ. હા, જૈન પગે લગાડે એક દોરો બધો માતા નામથી રેડી થઈ જાય. રેડી ઘર જઈને એક લીંબુ એક મુઠ્ઠી અડદ માત ફેરવીને બાર બોલજો, આ મેલડી નામ નહીં સબ દુનિયાના રાવણની માતાની નરોડીનું વિરુદ્ધ મારું નામ મેલડી નહીં. જા, દેવ હોય એનામાં રોમવાળું હોય, જગતની હોય ઊભી રહે. જા, બે અગરબત્તી રોજ કરવાની. રેડી? સારું છે ને હવે? બસ તાણે જા. ઈયન ભાઈ ના મોને ને ઈયને ન ધુનાડું ભાઈ મારું નામ મેલડી ના મોને ઈયન તો હું ઘૂઘરા દેવા કરું છું. ચિંતા જોઈ હોમેથી લઈ જાય, નોમ પડશે ખાલી નોમ પડવું તો મોરલ જાશે. વાહ ભાઈ વાહ.
આર્થિક પાઠ અગિયારસોની
ઓય સુરત થી ડોલર વાળા ડોલર ચો જ્યાં લ્યા
થરેજા અલ્પેશજી અર્જન,
ચો આગળ.
શું
અલ્પેશજી અર્જનજી થરેજા,
ઓવે દિયોદર ફોકસ સ્ટુડિયો ભાઈઓ છો,
અલ્પેશી હજાજી
અર્જનજી થરેજા,
ગુલદસ્તો છે, સરસ.
ગામ મોટા ઓઢા થરાની બાજુ.
ગા મોટા
લાવ સ્કેનર લાવો,
બોલ ભાઈ,
સ્કેનર.
તમાર નાઈટ હશે અમેરિકામાં, અમાર દિવસ છે. અમેરિકામાં રાતનો એક વાગ્યો, અમે દાડાના અગિયાર વાગ્યા છે. બોલો બોલો, વિડિયા જોતા હતા એટલે જોયા.
ના, અહીંયા ટેન્ટ મોટું હોય.
તમે અમેરિકા દાતા રે માતાઓ ઘેર છે. હા, સતી માં છે, એનો જીવો ભરો અમેરિકામાં. દુનિયા ખૂણે જો તો માતાઓ તો સતીમાનો દીવો ચાલુ કરો અમેરિકામાં, મજા થઈ જાય. અને ગોગા મહારાજ છે. બોલ ભાઈ, અદગોમના બરાબર. હા,
ઓ વેલા ભાઈ, હવે બેવડાવમાં.
દારૂ પીવે એમ કે શોર્ટકટમાં ગોળ ગોળ મત ફેરવો.
બૈરો બૈરો પણ ચાલુ એટલે હોય પાછળ જોવાય, પાછળ જોવા આયા. હાલ પૂરતા બૈરો
બે આદ્યો ભાઈ ભાઈ તમારે જય શ્રી મજા જય દલપતજી, દલપતજી હા વાઘેલા, ચંદનસિંહ વાઘેલા. બે અગરબત્તી ચાલુ કરે, માતા ઉપર ટેક મૂકી દે અને એક દોરો લઈને બોધી નાખો,
શોર્ટ આવે હોય, શોર્ટ આવે પાછો.
શાંતિ થઈ જાય. ભાઈ આ બાજુ બેનો અવાજ કરે છે, અહીંથી આખો આ સ્ટેપ ખાલી કરજો. છે પેલું તારે ને તાર માને ઝઘડો જ છે ડોશી ડોહાને. અગર થાય છો તમે બે નું ઠેકાણું પેલું થાય તારે તું નોખી રહે છે, તારો ધણી નોખો રહે છે. કેટલા વર્ષ નો થારો તો રોજ કેટલા વર્ષ? દસ વર્ષ. ઘર ધણી ચો રહે છે? બરાબર.
કનુલાલ ચોકલેટ દે દો.
બે અગરબત્તી ચાલુ કર, કમ્પ્લીટ શાંતિ થઈ જાય. જાફડીનો વખો છે, ઠીક હે.
લે લે બે ચોકલેટ.
બે જણામાંથી ગમે એનું બીજી વાર હગું થયું છે, બીજી વાર ઘર મળ્યું છે.
ના ઉભા તો હાલ જ નથી, આ બેઠા એ ચોખા તો બાપુ સો બેઠા હોય.
હા, એમાં માતા જાફડી આવી એ સાચી.
તમે તાર ના
એટલે બે અગરબત્તી ચાલુ કરો, મા ઉપર વિશ્વાસ મેલ્યો, મનોમન ટેક મૂકી દો, ઘરમાં શાંતિ થાય એટલે માતા કે તમારે કરવું ના.
ભાઈ તો હાલ જ નથી.
હાલ બે અગરબત્તી ચાલુ કરો. બોલો ભાઈ આગળ વગાડી દો. ભગવાન બોલતો હશે ને વેળાએમાં છે ને ભવાની મેલડી બોલતી હશે ભાઈ કે બોલો ના બનાવો તો મારું નામ દેરું નહીં લ્યા. ક્યાં ગામના ભાઈ? રખિયાણા, તાલુકો મંડલ. ત્રણ માંથી ભૂવો કોણ? ધૂણે કોણ? ચારમાં ધૂણે કોણ છે? કોણ કે
ચોખાન
અને ધૂનાડું તો હે દુનિયામાં જેવું છું અને દેવનું નક્કી કરવા આટલા આયા છો, માતા જડતી નહીં ભાઈ, ન ખોળું મારું નોમ જરૂર નહીં. બોલો ભાઈ, ખમા બોલ. સરોજબેન અમૃતભાઈ નાઈ અગિયારસો ને અગિયાર રૂપિયા માતાજીના સાનિધ્યની અંદર ખૂબ ખૂબ ધન્યવાદ. બોલો કાકા,
હવે શાંતિ છે.
શું આવવું પડ્યું? હા,
બાર નાસ્તો તો પૂરો થઈ ગયો હે.
કે દુનિયા દેવ છું, કુળદેવીની બેઠક છો,
ત્રણ ચાર વાગે મેળ પડે તો કદાચ લેવાના જશે દૂર વાળા.
બેઠક છો, મંદિર નહીં કર્યું, આખા વાહનું ભેળું છે. અને તમારું જૂના ઘરમાં, એ જૂના ઘરમાં બે મણ તમારું નોખું વાહનનું નોખું, તમારું નોખું છે કંઠેનું કરેલું. હા,
વેલા ભાઈ
કે દુનિયામાં મેલડી બોલું લ્યા, ગોમ તારું જોયું નહીં, શિવ ગોમ છે પૂછ્યું નહીં, પણ એટલું કીધું કે અમે વારાઈ બાજુના સર. વારાઈ બાજુ બેરમગર રખિયાલ રખિયાણા ભાઈ, તમારો ભગવાન કે છે ને વેળામાં શેન ભોની બત્રીસી માતા કોસું ઓયથી જાતી દોટ મેલું. સુરેન્દ્રનગર પાટડી વાળા રસ્તે રસ્તે હડી દઉં લે, હોટલ વાળા ત્રણ રસ્તેથી કદાચ જમણી બાજુ ઓઠી દઉં બરોબર. હું શેન ભોની બત્રીસી માતા બોલતી છું. માં અંબાના મંદિરમાં દર્શન કરી ગોમના શંકરને મળી આન માંડળના મહેમાનો તો જગતમાં દેવ હશું, દુનિયા મેલડી હશું, મારા જેવી મેલડી ના ખોળું તો મારું નામ માતા નહીં. મેલડી ચોપું છો હે કે મેલડી છે, ચામુંડ તમારી કુળદેવી છે, ક્ષેત્રપાળ કો તોય હાચો ભાઈ, મહારાજ કો તો ગોગા મહારાજ કો તોય હાચો, અને મારી જોગીઓના જમાતને કદાચ વહાણવટી શિકોતર કો તોય ખરી ભાઈ. પણ આ ડેરાના મોરવી ખોળમી સધી ખોળજો, આવું મશીન ભવાની બત્રીસી માતા કોસું. ખોળમી સધી ખોળજો, ભૂમિનું દેવ ખોળજો. જગ્યા જો હતી ત્યાં તમે રહેતા નહીં, બીજી જગ્યા તમે રહેવા જો છો, આવું મશીન ભવાની બત્રીસી માતા કોસું.
તમારી હતી અહીંયા ના રહેતા, બીજી જગ્યાએ તમે રહેવા જ્યાં છો. ત્યાંની એક દેવી, ત્યાંની એક ભૂમિની માતા ખોલજો. પણ હાલ વખો તમારી સોળમી સદીનો વહાણવટી તો બેઠી છે, મેલડી તમારી બેઠી છે, ચામુંડ તમારી બેઠી છે, ક્ષેત્રપાળ તમારો બેઠો છે ભાઈ. પણ સોળમી સદી છે તમારે સાચી છે. એક ઘર ન ખોજિયાનું ન ખોળું મારું નોમ જેવું નહીં. ત્રણ દવાનો પરિવાર આગળ એક ઘરનું નખોજ્યું આવું હું સીએન ભવાની બત્રીસી માતા કહું છું. બોલો. ત્રીજી પેઢી થાય, ત્રીજી પેઢી થાય. આ આટલા બે વાર્તા લઈને આયા છો ને પૂરા ન કરું તો મારું નામ મેલડી નહીં. તમારા મનની બે વાતો પડી, બે વાતો પૂરી કરવા ન ઉતરું તો મારું નામ જેવું નહીં ભાઈ. સભાવાળું જગતમાં જેવું છું. માતા કે પૂછવું છે નકર પૂછવું નહીં કરું. વી મનમાં વાત લઈને આયા કે માતા માતાની રીતે બોલે તો આટલે જઈએ ને આપણો ફેરો હરતો હે. પણ દુનિયામાં જેવું છું ને આબરૂની વાતો ના ખોળું તો મારું નામ મેલડી નહીં ભાઈ. જગતમાં જેવું છું, હું બોલું ને હું બનાવવા વાળી માતા છું. બોલ ભાઈ, સતી છે એ સતીનું કર ને બે પ્રશ્નો પડ્યા એ સોલ્યુશન આવી જાય તારે. બીજું હે સતી, કારણ કે શિગોતર મેળી એ ચોથી પેઢી કાપડા માયેલી માતા છે. ભલે અલગ રહેતા પણ કાપડા માતા એ હાચી ડોશી માને. એ મેલડી પૂજો એ બધાને સધી લાગે, શિકોતર પૂજો એને બધાને સધી લાગે. રેડી? પણ ડોશીને પૂછતા નહીં. આ તો ડોશી છે ને મોહાળમાંથી એક ડોશી હતા તારું રામભાઈ આવી કે તો ડોશીને પૂછતા નહીં. તો પેલી ડોશીને બેહાડવી પડે પછી રામભાઈને બેહાડો. રામભાઈ ઘણો તમે જીના દીવા ભરો પણ રામભાઈ કોમ ના હે કરવાની, કારણ કે ડોશી ભૂખી બેઠી છે. રેડી? એટલે હોળમી સદી તમારે લાગે જ છે. બોલો ભાઈ.
Video calling પર video calling video calling પર વિડીયો કોલિંગ. હેલો.
બરાબર. ભાઈ, માતા બોલી હતી સરકારી નોકરી મળશે એમસી માં. એમસી ની અંદર જોબ મળી ગઈ માતાજીની દયાથી. હા, બે અગરબત્તી ચાલુ કરો, સતીમાનો એક દીવો ભરો ને ત્રણ મહિના તમારી રાહ જોવો ને ત્રણ મહિના ન ધાર્યું ટોપું બનાવે એટલે માતા કે તમારે કરવું. ચારણ વખાશે અને ચારણ દુઃખ છે. ચારને બળો સગાનો પ્રશ્ન પડ્યો છે, એકને ડખાનો પ્રશ્ન પડ્યો છે, એકને રગડામાં પડ્યું છે, એકને ભૂમિનું પડ્યું છે. એટલે ચારણ અલગ અલગ છે, અલગ અલગ તમારું કોમ ધારો ને ચારે અલગ અલગ જગ્યાએ દીવા કરો. રેડી? ચાલો. એ પટેલ દુનિયામાં જેવ છું હું, આબરૂ વાળી માતા છું ને તારી આબરૂ ના લાવું તો મારું નામ જરૂર નહીં ભાઈ. મારું બોલેલું ભય પડ્યું નહીં અને હું બોલી એ પ્રમાણે વર્ત્યાવાણી હું રહી નહીં લ્યા ભાઈ, ચિંતા છોડી મેં ભાઈ. એએમસી ની અંદર માતા જોબ બોલી હતી, જગત ફરી જાય, નોકરી ના આલું તો મારું નામ જરૂર નહીં. મુદ્દત આલી હતી ને માતાએ? છેલ્લા દાડા ના લીધી? ત્રણ મહિનાની નોકરી મુદ્દત આલી હતી. અત્યારે જોબ લાગી ગઈ માતાજીની દયાથી. પેલો પગાર એકવીસ હજાર રૂપિયા માતાજીના સેવાની અંદર. ભાઈ, શું નામ? રમેશભાઈ સગરામભાઈ પ્રજાપતિ, રતનપુરા, એકવીસ હજાર રૂપિયા માતાજીના સેવાની અંદર પેલો પગાર આપે છે ભાઈ. ખૂબ ખૂબ ધન્યવાદ. લઈ લેશું. રેડી?